કેમ છો મિત્રો, મજામાં છો? તો આજનો બ્લોગ આપણો અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધા આપણા નવા બ્લોગમાં. બાકી આપણે હવે તૈયારી કરી દીધી છે ભાઈ જવા માટે. જો ભાઈ, આપણી સાયકલ તૈયાર થઈ ગઈ છે. બાકી બેગ બેગ કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે અને બોર્ડ મારી દીધું છે. જુઓ, મહીસાગર સે પ્રયાગરાજ સાયકલ યાત્રા 1500 કિમી વિધાઉટ મની એની હેલ્પ. અને આ જય શ્રી રામની ધજા બી લગાવી દીધી છે. હજી થોડું કામ બાકી છે, હજી તો પાછલું બોર્ડ લગાવવાનું છે. બાકી ભાઈ, તૈયારી ચાલુ થઈ ગઈ છે જવા માટે. જો ભાઈ, કેરિયર બી બનાવી દીધું છે આપણે કાયલને અને આજે કલર બી મારી દીધો. તો મિત્રો, આપણે થઈ ગયા છે ભાઈ કમ્પ્લીટ તૈયાર. અને જો ભાઈ, સાયકલની વિધિ ને આપણી વિધિ બધું થઈ ગયું છે. બાકી ચલો ભાઈ, બોર્ડ બોર્ડ કમ્પ્લીટ લાગી ગયું છે. આ હાર બી લગાવી દીધા છે અને હવે આપણે નીકળવાનું છે. તો ચલો ભાઈ, નીકળીએ. તો ચલો ભાઈ, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે નીકળીએ. ચલો ભાઈ, નીકળીએ. ચલો, બાય બાય. ફૂટી, બાય બાય. ચલો ભાઈ, અત્યારે આપણે આવી ગયા છીએ આપણી સ્કૂલ ઉપર. તો તમે જોઈ શકો છો, જો ઝેર રૂપમૈયા પ્રાથમિક શાળા. બાકી ચલો ભાઈ, બધા આવી ગયા છે મળવા માટે. તારે ચાલ આવું છે, ચાલ હેડ આવું. બાકી ચલો ભાઈ, ચલો આવું છે તમારે? બે જણા જગ્યા છે ખાલી. બાકી ભાઈ ચલો, બેગ બી આવી ગઈ છે પાછળ ને પાછળ. બાકી નીકળવાનું છે, આજ બહુ મોડું થઈ ગયું. તો ભાઈ, અત્યારે આપણે આવી ગયા છીએ અને અત્યારે લગભગ વાગી ગયા છે 2. તો તમે જોઈ શકો છો ભાઈ, સામે છે આપણા ઝેર ગામનું બોર્ડ અને અહીંથી આપણું ઘર છે લગભગ 2થી 3 કિલોમીટર. બાકી આપણે ગામની બહાર આવી ગયા છીએ. તો આ ભાઈ આપણી સાયકલ મૂકી દીધી છે બહાર અને અહીંથી મતલબ આ રોડ જાય છે બાકોર અને આ જાય છે ખાનપુર. તો આપણે જવાનું છે ખાનપુર સાઈડ. બાકી આ બધા મળી ગયા. બાકી બેગ મેકવા માટે આપણા ભાઈ આવેલા, તો અહીંથી આપણી બેગ સાયકલ પર લઈ લીધી છે અને અહીંથી આપણે હવે નીકળવાનું છે. રોકાવાનું કંઈ ફિક્સ નથી, પર જોઈએ કેટલું ચલાય એના પર આધારે છે. બાકી તો ભાઈ, અત્યારે હું જઈ રહ્યો છું ખાનપુર સાઈડ અને મારા ગામમાંથી મતલબ નીકળી અને પાકા રસ્તે ચડે જો 1 કિલોમીટર જેવું ચાલી ગયો અને અત્યારે હું પહોંચવા કરું છું ભાઈ ડોડાવટા. તો જોઈએ હજી કેટલું દૂર છે છે, 2-3 વાગ્યા છે, ફિક્સ નથી ખબર પડે. ચાલવાનું છે, કેટલું ચાલવાનું એ ફિક્સ નથી. ગાડીઓ આવી રહી છે. આ જો ભાઈ, મોટા મોટા ટર્બો આવી રહ્યા છે. બાકી આપણો જોઈને ઊભી રહી ગઈ ખરી ગાડી. બાકી ચલો ભાઈ, કોઈક ઓળખીતા છે, આપણા ગામના જ છે, પણ કયા કયા છે એ તો નથી ખબર. જોઈએ કયા કયા છે. ઓ ભાઈ, ચોરા તમે. વાવ. ચલો ભાઈ, આપણા બધા ઓળખીતા આવી ગયા છે આપણા ગામના. બાકી આ ગાડીઓ ચલાવે ને આપણા ગામના જ છે. કેવું ભરતભાઈ, શાંતિ?
શાંતિ શાંતિ.
કેવું, મજા? બાકી ભાઈ જુઓ, આ મોટી મોટી ગાડીઓ છે. બોર કરાવી હોય ને તો ઓર્ડર બોલાવી દેજો. ઓલા નંબર મારેલા.
આપણે
નંબર જો ઓલા અમે મારેલા છે. બાકી એમને બોલાવી દેજો બોર કરવો હોય તો. આપણા ભરતભાઈ છે ને, આપણા ગામના જ છે. બાકી ચલો ભાઈ, આગળ જવા. બહુ બધી વાર ઊભા રહ્યા આપના જોડે. અને આ છે ભરતભાઈની ગાડી અને પેલી છે વિજયભાઈની ગાડી. બાકી ચલો ભરતભાઈ, જઈએ. સલા જઈએ. ચલો ભાઈ, ટાઈમ બહુ ઓછો છે તો ચલો નીકળીએ. તો ભાઈ, હવે અહીંથી ખાનપુર ચાલુ થાય છે અને હું અત્યારે પહોંચી ગયો છું મેણા ચોકડી પર. તો અહીંથી એક રસ્તો લીંબડિયા બાજુ જાય છે અને એક રસ્તો મલેકપુર બાજુ જાય છે. તો આપણે અહીંથી જવાનું છે ભાઈ ભાગલિયા બાજુ. આપણે મલેકપુર બાજુ બી નથી જવાનું, આપણે ભાગલિયાથી કડાણા બાજુ જવાનું છે. તો ત્યાં મતલબ આગળ બજાર આવે છે, તો બજારથી આપણે જવાનું છે ભાઈ કડાણા બાજુ અને કડાણાથી આપણે જવાનું છે સંતરામપુર બાજુ. બાકી તમે જોઈ શકો છો, ખાનપુર 1 કિલોમીટર બાકી છે હવે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાઈ ખાનપુર. ખાનપુર જતાથી પહેલી કેનાલ આવે ભાઈ, સોરી કેનાલ નહીં પણ ભાદર છે. બાકી પહોંચી જઈએ આપણે ભાદર જોડે. પહોંચી ગયો છું ખાનપુર અને અહીંથી મેં જસ્ટ એન્ટ્રી કરી અને આપણા ભાઈબંધ મળી ગયા છે.
નમસ્કાર.
આપણા વિડીયો રોજ જોવે છે. બાકી એમને મળીને બહુ સારું લાગ્યું. એમને જોડે દાદા બી છે. બાકી ચલો હવે નીકળવું છે, કેમ કે આજે બહુ ચાલુ છે.
એવું છે એમ ને? કઈ વાંધો નહીં, સફર તમારો આસાન રહે એટલું હું તો કહેવા માંગુ છું, બીજું કંઈ નહીં.
મળીને બહુ સારું લાગ્યું ભાઈ. બાકી ચલો, હજી આપણે આજે રોકાણ કંઈ ફિક્સ નથી, પણ હજી 50 કિલોમીટર જેવું કાપવું છે ભરતભાઈ. બાકી ચલો.
ઓકે.
સારું, ચલો.
હાજી.
હું ખાનપુરમાં જ છું, હજી ખાનપુરથી નીકળ્યો નથી. અને જો અત્યારે મેં કોફી પીવું છું અને આપણા રિપોર્ટર રેખાબેન મળી ગયા. કઈ જઈને વળ્યા તમે?
હા, સંતરામપુરથી. બાકી રેખાબેન રિપોર્ટર મળી ગયા આપણા અને એમના હસબન્ડ છે. અને હા, બાકી જો ભાઈ, કોફી આવી ગઈ છે અને હવે આપણે હજી તો એક બીજા ભાઈ બંને ત્યાં બી કોફી પીવાની છે. બાકી આજ ખાનપુરવાળા જ કોફી. અમે છીએ ખાનપુર ચોકડી અને આ ભાઈની દુકાન પર આવ્યા, અહીં કોફી પીધી અને થોડી વાર બેઠા. હવે કડાણા સાઈડ જવાનું છે. તમારે ચશ્માની દુકાન છે ને? આ ભાઈની ભાઈ ચશ્માની દુકાન છે. ખાનપુર બાજુ આવવાનું છે ભાઈ કડાણા સાઈડ અને ટાઈમ બહુ ઓછો છે. એટલે ચલો ભાઈ, નીકળું, બાય બાય. બાકી ચલો ભાઈ, હો હો દિલીપભાઈ, ચલો, કેવું મજામાં? બાકી ભાઈ જો આપણી સાયકલ મેં દીધી છે અને દિલીપભાઈ બી મળી ગયા. બાકી અત્યારે હું ખાનપુરથી આ સાઈડ નીકળ્યો થોડો, ત્યાં છે ખાનપુરની ચોકડી અને અહીંયાથી કડાણા સાઈડ જવાય. તો હું અહીંયા જતો તો આપણા મિત્રો મળી ગયા ઓળખીતા મતલબ. તો ચલો, એ બોલાવે છે તો એમને ત્યાં જઈએ. કેમ છો? શું નામ તમારું?
શૈલેષ પ્રજાપતિ.
શૈલેષભાઈ પ્રજાપતિ. તમારું? નારાયણભાઈ.
Shriram mobile shop.
Shriram mobile shop તો આ તમારી જ શોપ છે ને? તો ભાઈ, અત્યારે આપણે છીએ શ્રીરામ મોબાઈલ શોપ પર અને આ લોકોને મળીને બહુ સારું લાગ્યું. બાકી આપણે ખાનપુરમાં બી બહુ બધા ઓળખે છે. બાકી જો ત્યાં છે આપણી સાયકલ અને હવે આપણે જવાનું છે અહીંથી કડાણા સાઈડ. બાકી અત્યારે વાગી ગયા છે 4 અને જો ભાઈ, આપણે અડધા કલાક થયા હતા ખાનપુર. આપણા અનુપભાઈ, ભરતભાઈ બધા આવેલા, આપણા ગોપાલભાઈ ને બધા આવેલા. તો અડધો કલાક આપણે અહીંયા કરી દીધો અને અડધો કલાક અહીંથી થઈ ગયો છે. તો હવે આપણે નીકળવાનું થાય છે અને અહીંથી આપણે હજી કડાણા પહોંચવાનું છે. બાકી વિડીયોને જોતા રહેજો, ત્યાં સુધી નીકળીએ આગળ. તો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો હતો ખાનપુરથી આગળ, 2 કિલોમીટર જેવું ચાલ્યો અને આ ભાઈ મળી ગયા, હિતેશભાઈ. ક્યાંથી ભાઈ તમે? ખાનપુરના હિતેશભાઈ માલીવાડ મળ્યા. બાકી બહુ સારું લાગ્યું, ખાસી વાર એમના જોડે વાતો કરી, ફોટા લીધા, વિડીયો લીધો અને હવે હું જઈ રહ્યો છું કોળંબી સાઈડ. તો ચાલો યાર, જઈએ આગળ. હાય કર દો. હાય કર દો, ચલો બાય બાય. વિડીયો કરો. મુનપુર, જે આ ગાડી ભારત પેટ્રોલ પંપ છે ત્યાં અને આપણું નામ મળી ગયા. શું નામ તમારું?
ભૂમિકભાઈ.
તમારું?
જય મહાવીરભાઈ.
જય
હા.
જયેન્દ્રસિંહ ગોહિલ, લુણાવાડા તાલુકામાં કોઠંબા ગામના.
હા, તમારું નામ શું?
તાલુકાના પ્રમુખ, પડા તાલુકાના પ્રમુખ.
બાકી હા.
મારા બ્રધર છે.
આ અમારા અજ્જુભાઈ છે, મહીસાગર જિલ્લાથી.
ખાલી એમને ફોટો લઈ.
છું મહીસાગર નદી, એટલે કે મહી નદી જાય છે ભાઈ આપણે અહીંથી. ત્યાં સામે મતલબ કડાણા ડેમ છે, અહીંથી લગભગ મિનિમમ 2 કિલોમીટર જેવું હશે અને આ નદી છે. તો આ ભાઈ મહીસાગર બ્રિજ છે અને હું અહીંથી જતો આ ભાઈ બી મળી ગયા. ક્યારે સાહેબ તમે? સંતરામપુરના. આ ભાઈ બી સંતરામપુરના. તમે? પદ્માજીના મોડા. શું નામ તમારું? નામ શું તમારું? જીગરભાઈ. બાકી ચલો ભાઈ, આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને આજની નાઇટ આપણે રોકાવાની છે ભાઈ સંતરામપુરથી આગળ, મતલબ કે 3-4 કિલોમીટર, એટલે હજી મિનિમમ આપણે 18 કિલોમીટર કાપવાનું છે. તો એક બે વિડીયો લઈ લઈએ. જય શ્રી રામ મિત્રો, તો હું અત્યારે પહોંચી ગયો છું કડાણા ડેમ. તો તમે જોઈ શકો છો, અહીંથી 2 કિલોમીટરના અંતરે છે ભાઈ કડાણા ડેમ અને અત્યારે હું છું મહીસાગર બ્રિજ ઉપર. તો તમે જોઈ શકો છો આ મારી સાયકલ અને અત્યારે હું પહોંચી ગયો છું કડાણા ડેમ મહીસાગર બ્રિજ ઉપર અને અહીંથી મારે જવાનું છે સંતરામપુર. સંતરામપુરથી 2-3 કિલોમીટરે આપણા મેહુલભાઈ છે, એમના ઘરે મારી નાઇટ થવાની છે અને મેહુલભાઈ કરી રહ્યા છે 12 જ્યોતિર્લિંગ અને ચારધામની યાત્રા, જે પેદલ અને લિફ્ટથી યાત્રા કરી રહ્યા છે. તો આજની નાઇટ મારી થવાની છે મેહુલભાઈના ઘરે અને મેહુલભાઈનું ઘર અહીંથી લગભગ છે 18 કિલોમીટર. તો અત્યારે અંધારું પડી જવા કરે છે, તો પણ મારે અંધારામાં બી મેહુલભાઈના ઘરે પહોંચવાનું છે અત્યારે. તો કમેન્ટ કરી દેજો હર હર મહાદેવ, જય શ્રી રામ અને વિડીયોને શેર કરી દેજો. બાકી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભાઈ સાત. અને જો સંતરામપુર હું પહોંચવા કરું છું, ખાલી 2 કિલોમીટર બાકી છે. ડાયાપુરથી હાઈવે પર ચડી ગયો છું, પણ ચાર્જિંગનો પ્રોબ્લેમ હતો ને એટલે મેં વિડીયો આગળના નથી લીધા. બાકી અત્યારે મેં પહોંચી ગયો છું શું કહે સંતરામપુર, જે ટર્નિંગ આવે છે ને ત્યાં. બાકી આપણે જવાનું છે મેહુલભાઈના ઘરે, તો ત્યાંથી કોઈક લેવા આવવાના છે એમના કાકાનો છોકરો કોઈક. તો જોઈએ હવે આગળ આગળ મતલબ લેવા આવે પછી જવાનું છે એમના ઘરે. બાકી સંતરામપુર આપણે પહોંચી ગયા છીએ. આઈ લવ સંતરામપુરનું પાટિયું કે લાગ્યું. બાકી જો ભાઈ અંધારું અંધારું થઈ ગયું છે અહીં તો, બહુ ઠંડી પડે છે આ બાજુ તો. અત્યારે પહોંચી ગયા છે આપણે સંતરામપુર અને ત્યાં સામે છે વીજળી બોર્ડવાળું જીબીનું અને આપણી બેગ આપી દીધી છે મેહુલભાઈના કાકાના છોકરાને. મેહુલભાઈના કાકાના છોકરા આવે છે. બાકી જો ભાઈ હવે આપણે વજન થોડું ઓછું કરી દીધું છે અને અહીંથી જવાનું છે 6 કિલોમીટર, એ પણ સાયકલ ઉપર. તો ચાલો ભાઈ જઈએ ત્યાં. મિત્રો, અત્યારે આપણે જીબીથી આગળ નીકળી ગયા છે અને આપણા મિત્ર મળી ગયા. જો જયંબી મંડપ ડેકોરેશન, મતલબ કે એમની દુકાન ચાલે છે અહીંયા. જયેશભાઈ ને? જયેશભાઈની સવારે કમેન્ટ હતી. બાકી આપણે એમને મળી લીધું અને હવે આપણે જવાનું છે અહીંથી કેટલા કિલોમીટર? 6 કિલોમીટર જ જવાનું છે. બાકી ચલો.
વાગી ગયા છે ભાઈ 10 અને હું પહોંચી ગયો છું આપણા મેહુલભાઈના ઘરે. તો અહીં મૂકી દીધી છે આપણી સાયકલ અને આ છે મેહુલભાઈનું ઘર. તો અંદર મતલબ આપણે જમવાનું બી કાઢી દીધું છે. તો બેગ બેગ મૂકી દીધી છે અહીંયા અને જમવાની બી તૈયારી કરી દીધી છે. બાકી ભાઈ બેગ અહીંયા આપણે મૂકી છે. અહીંયા બેસવાનું ને? બાકી અહીંયા બેસવાનું છે જમવા માટે. સૂજી છે, પૂરી, ભજીયા, દાળ અને ભાત છે અને શું કે વાલોળનું શાક છે. બાકી ચલો ભાઈ, ચાલુ કરી દો. તમારે ચાલુ નહીં કરવાનું? ચલો ભાઈ, ચાલુ કરો.